ત્યારે ઉપલેટામાં પણ આજે આવા સેમિનારનું આયોજન કરાયું છે જેમાં ભારતીય સંસ્કૃતિનું જ્ઞાન પૂરું પાડવામાં આવ્યું હતું અને બાળ સ્વાસ્થ્ય બાળકો અને મહિલાઓના સ્વાસ્થ્ય વિકાસના આયુર્વેદિક ઉપાયો મહિલાઓ અને બાળકોને પોષક તત્વો આહાર અને પંચકોષ વિકાસના આયુર્વેદિકને લગતી સલાહો અને સમજ પણ પૂરી પાડવામાં આવી હતી તો આ સંસ્થા દ્વારા દેશના સત્તર રાજ્યોથી પણ વધુ જગ્યાઓ પર આવા અનેક કાર્યક્રમો ભારતીય સંસ્કૃતિ જાળવવા અને આયુર્વેદ ની લગતી સલાહ આપી લોકોના સ્વાસ્થ્ય જાળવવા કોઈ પણ ચાર્જ કર્યા વગર નિસ્વાર્થ ભાવે યોજવામાં આવે છે નમસ્કાર આજે એક સેમિનાર જે ઉપલેટા ખાતે સમાપન થયો સમાપ્ત થયો એ સેમિનાર ગર્ભ વિજ્ઞાન વૈદિક પેરેન્ટિંગ અને ખાસ કરી અને ભારતીય સંસ્કૃતિના જે મૂલ્યો છે એના વિશેનો હતો આવા પ્રોગ્રામ એટલે કે અલગ અલગ જગ્યાઓ ઉપર વૈદિક પેરેન્ટિંગ બાલ સ્વાસ્થ્ય બાલ મનોવિજ્ઞાન પંચકોષ વિકાસ તેમજ બાલ યુવા એમજ મહિલાઓના સ્વાસ્થ્ય વિશેના આયુર્વેદના કાર્યક્રમો સંસ્કૃતિ આર્ય ગુરુકુલમ દ્વારા ભારતભરના સત્તરેક રાજ્યોમાં અને લગભગ લગભગ થી વધારે જગ્યાઓ પર નિયમિત રીતે થતા હોય છે બે ત્રણ મહિને અથવા તો પંદર દિવસે વીસ દિવસે રાજકોટમાં નિયમિત રીતેની શિબિરો ચાલતી હોય છે આજે ઉપનેટામાં આવો એક સેમિનાર થયો કે જેમાં બાળ મનોવિજ્ઞાન બાળ સ્વાસ્થ્ય પંચકોષ વિકાસ તેમજ મહિલાઓના સ્વાસ્થ્ય વિશેની વાતો થઈ સાથે સાથે પ્રશ્નોત્તરીમાં પણ અમે લોકો આયુર્વેદના સિદ્ધાંતો તેમજ આયુર્વેદના અનુભૂત ઉપાયો કહેતા હોઈએ છીએ એટલે એનાથી લોકોને ખૂબ આરોગ્યનું જ્ઞાન મળે છે લોકોને નાની મોટી જે ભૂલો થાય છે રોજબરોજના જીવનમાં ખાસ કરીને જે લોકો સ્વાસ્થ્ય સંબંધિત ભૂલો બાળકો માટે કરતા હોય છે

અથવા શારીરિક બીજી છે આહાર ફૂડ એડિક્ટ છે આપણી તો એના ઉપર ધ્યાન આપી અને સિન્થેટિક ફૂડ છે કે અત્યારે જે જંક ફૂડ છે ફાસ્ટ ફૂડ છે એ બાળકો ને ઓછામાં ઓછું આપી અથવા તો બંધ કરી અને હેલ્ધી પૌષ્ટિક પોષણક્ષમ આહાર એને આપી તો બાળકો ઘણી બધી બીમારીઓથી આપણે બાળકોને બચાવી શકીએ ભારતને સારું સ્વસ્થ ભવિષ્ય આપી શકીએ બેનોના રોગોમાં આપણે ઘણું કામ કરી શકીએ કે જેથી ભારતનું મહિલા સશક્તિકરણ સાચા અર્થમાં થાય અને અંતમાં ગર્ભવિજ્ઞાન એ તો એક ગહન સબ્જેક્ટ છે કે જે જેમાંથી કે એક આપણે આપણી એક વિજ્ઞાનને ફરી જીવતું કરીએ ગર્ભવિજ્ઞાને એટલે એક રાષ્ટ્ર પૂરું રાષ્ટ્ર પૂરો ભારત વર્ષ આપણું સમર્થ બન બના બનવાના એક રસ્તા પર આવી જાય

લગભગ લગભગ અત્યાર સુધી માં બારસો થી વધારે કાર્યક્રમો સંસ્કૃતિ આર્ય ગુરુકુલમ દ્વારા આયોજિત થયા છે નાના મોટા સેમિનારો હોય દિવ્ય સંસ્કૃતિ યજ્ઞ હોય પેરેન્ટિંગ ના વર્કશોપ હોય પંચકોષ ના વર્કશોપ હોય એવા સત્તર અલગ અલગ રાજ્યોમાં આવા ઘણા બધા કાર્યક્રમો થયા છે તો જાહેર જનતા ને લાભ લેવા માટે આ કાર્યક્રમો નિઃશુલ્ક હોય છે એની કોઈ પણ પ્રકારનો ચાર્જ લેવામાં નથી આવતો કેમ કે લોક સેવા માટે બહુજનિતા બહુજન સુખાય એ સિદ્ધાંત ના આધારે ખૂબ આ જ્ઞાનનો ઋષિમના જ્ઞાનનો લોકો લાભ લે લોકો સુધી આ જ્ઞાન પહોંચે એના માટે મારો નંબર પ્રયાસી છે અહીંયા પણ ઉપલેટામાં ફાલ્કન વેલફેર વેલફેર ફાઉન્ડેશન એમરાન સર્વતી સાથે ચક્રવાત ન્યૂઝ ઉપલેટા